Chhotaudepur જિલ્લાની અંદર વસતા આદિવાસીઓ આદિ અનાદિકાળથી પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે. પ્રકૃતિની ગોદમાં અને પ્રકૃતિ પૂજામાં માનનારો જે સમાજ છે એ પૈકીનું પ્રકૃતિની ગોદ વચ્ચે વસેલું આ ગાબડિયા ગામ છે. ગાબડિયા ગામમાં સો વર્ષ બાદ જે દેવની પેઢી બદલવાનો ઉત્સવ ગામ લોકો એટલા ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છે. અહીંયા જે ગાબડિયા ગામ છે, ગાબડિયા ગામના માલુનમાં આજે જે ઘોડા છે, ઘોડાને લાવવામાં આવ્યા છે. આખું ગામ ભેગું મળીને આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા, ધાર્મિક આસ્થાઓ મુજબ દેવની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે.
છોટાઉદેપુર પાસે આવેલું ગાબડીયા ગામ પ્રકૃતિની ગોદમાં વસેલું હોય અને આ ગામમાં સો વર્ષ બાદ દેવોની પેઢી બદલવાનો રૂડો અવસર આવ્યો છે, ત્યારે આખા ગામના લોકો દેવોની પેઢી બદલવાના ઉત્સવને ઉજવવા જઈ રહ્યા છે. નાનકડા એવા ગાબડિયા ગામમાં અઢીસો જેટલા પરિવારો પોતાની કલા, સંસ્કૃતિ, રીત રિવાજ અને પરંપરા સાથે પ્રકૃતિના ખોળે વસી પ્રકૃતિની પૂજાપાત્રી સાથે જીવન વ્યાપન કરી રહ્યા છે. ત્યારે આખું ગામ ભેગું મળી સો વર્ષ બાદ જુવારિયા ઈંદ સાથે દેવોની પેઢી બદલવાનું સુંદર આયોજન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામની સીમમાં સ્થાપિત દેવોના આયખાઓ જૂના થઈ જાય તો સમયાંતરે નવા આયખા બદલવાનો રિવાજ હોય છે. જે રિવાજને અનુસરતા ગામના માલોમાં દરેક દેવોના અલગ અલગ આયખા બનાવી કલાત્મક કોતરણી કરેલા ખૂટડા સ્થાપિત કરવામાં આવ્યા છે. જેમાં કાળુરાણો દેવ, અળસિયો દેવ, રાણી કાજલ માતા, સીમદેવ, ખેતરપાળો દેવ, ખેડબાઈ, બાબાદેવના ચોકીદાર, ગાંઠિયા ગામના પિયરિયા દેવ, માલુદેવ, ગાય માતા દેવી, ભેંસ, બકરી, મરઘી, પશુદેવ, બાબો વાઘો સ્થળ, ઢોલિયો ડુંગરદેવ, ભમરિયો ડુંગરદેવ, કિલી કિલોડી ડુંગરદેવ, ધરતીમાળી, જલદેવી, ગાજવીજ મેઘરાજા, સૂર્યદેવ, ચંદ્રદેવ, વાયુદેવ, અગ્નિદેવ, નાગદેવ, વનદેવી, હોડોળદેવ, કોઠારદેવ, કોહદાદેવ, પક્ષીદેવ, કનભાદેવ, વીર બિરસા મુંડા, જય જોહારદેવ, ખાદરાદેવ, ઈંદ પાનગાદેવ, ગોવાળિયાદેવ, દુધિયાદેવ, અન્નદેવી એટલે કે કણી કંસરી, બળદ ખેતીદેવ, વેરાઈ માતા, હોળી માતા, નાયકા સમાજના ખત્રીદેવ, રાઠવા સમાજના ખત્રીદેવ, બાબાદેવના પાટલાદેવ અને રામસીતાદેવ આયખા સ્થાપિત કરવામાં આવ્યા છે અને બીજી જાન્યુઆરી મંગળવારે ઈંદના જવારા વાવવામાં આવશે અને દસ તારીખે ને બુધવારે ઈંદ માંડવામાં આવશે.
મારું નામ ભદુભાઈ મેતરિયા, ગામ ગાબડિયા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો પણ છોટાઉદેપુર. અમારા ગાબડિયા ગામે આદિવાસી સમાજમાં બાબા દેવને પરંપરા વર્ષોથી પેઢીઓ પેઢીઓથી યોગ્ય યોગ્યથી માનતા આવે છે ને એ સાગના કે ઠૂંટાના જે એની સ્થાપના કરવામાં આવે બાબા દેવની, એ સો વર્ષની આજુબાજુ સતત વર્ષને પાણીની આજુબાજુમાં એ બગડી જતા હોય તો એને નવી પેઢી કહેવામાં આવે છે. એટલે એ ઠૂંકણાની બીજી પેઢી આ સ્થાપના કરવાને આજે આ પ્રોગ્રામ રાખ્યો છે ને આ સ્થાપના દિવસનો આજે આ પ્રોગ્રામ પૂરો થાય પછી એના પછી જુવારા વાવી પછી એને નવ દાડા પ્રોગ્રામ થશે ને દસમી તારીખે બુધવારના દિવસે પ્રોગ્રામ રહેશે, દિવસનો ને રાતનો એ છેલ્લો ફાઇનલ પ્રોગ્રામ રહેશે. ને આજુબાજુના ગામડાના અને હર કોઈ ભાવિક ભક્તોને આ પ્રોગ્રામમાં આવશે ને આ પ્રોગ્રામમાં અમે લેખિત અરજી પણ અમારા છોટાઉદેપુર જિલ્લામાં જે અમને રક્ષણ આપતો હોય પોલીસ ખાતામાં પણ આપી અમને રક્ષણ મળે એવું અમે આયોજન આ બાબતે કરેલું છે. ને આટલી વાત કે અમે
સરપંચ, આ ગામમાં કેટલા પરિવારો છે? આ દેવની પેઢી બદલવા માટે તમારું ગામ કેટલો ફંડ ફાળો આપ્યો, કેટલો ખર્ચ થશે?
આ ગામની અંદર લગભગ બસો થી અઢીસો ઘેર આવેલા છે.
હા,
અઢીસો ઘેરમાંથી બધા હરકા ના હોય, એના પોતપોતાના જેવી કન્ડિશન પ્રમાણે કોઈ હજાર પણ આપ્યા હોય, કોઈ બે હજાર પણ આપ્યા હોય, કોઈ ત્રણ હજાર પણ આપ્યા હોય, કોઈ એવી કન્ડિશન હોય તો ના પણ આપ્યા હોય, પણ કામ પણ કરી પણ બધાને દિલ પૂરે આપણા ખોટ સદા માટે વરસાદમાં ના રહે આપણા દેવ દેવસ્થાન, એના માટે જાતે મહેનત કરી આ એનો સાયડો પણ પતરાનો શેડ બનાવવામાં આવેલો છે ને પરંપરા આપણા દેવ દેવસ્થાન હચવાય એવું આયોજન કરેલું છે બધાના સાથ સહકારના આયોજનથી.
હમ હમ બરાબર બરાબર છે. હમ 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 બરાબર.
આ જગનભાઈ નારસિંહભાઈ છે. હું અમારા ગામમાં પરંપરાગત બાબાદેવના જે આદિવાસી સંસ્કૃતિ છે એના સમયાંતરે પાટલા અરે પેઢી બદલવાની હોય છે, એના અનુસંધાને ગામ લોકો ભેગા થઈ અને એનું આયોજન કર્યું અને સમગ્ર છોટાઉદેપુરમાં નહીં પણ એક કહીએ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ના હોય એવું અમારા ગામમાં ગામ લોકોના સહયોગથી બાંધકામ કર્યું છે. દરેક દેવોને અલગ અલગ મકાન રૂમ બનાવી આપ્યા છે અને આ આ થવા પેઢી બદલવાથી અમને પણ જાણવા મળે, અમારા બાળકોને પણ જાણવા મળે, અમારા વડીલો કરતા હતા એ અમે પણ શીખીએ, એ એના એ ઉદ્દેશ સાથે આજે અમે દેવોની પેઢી બદલવાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં અમે દેવોના એના મૂર્તિ પણ બનાવી છે, એને વરઘોડા રીતે આજે ગામમાં ફેરવીએ છીએ. ગામમાં ફેરવી અને બાબાદેવે જઈ પછી ત્યાં એની સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદ જેટલા પણ પધારેલ લોકોને એનો પ્રસાદીનો પણ લાભ આપવામાં આવશે અને મંગળવારના દિવસે બાબાદેવના જુવારા વાવવામાં આવશે. ત્યારબાદ આખું અઠવાડિયું એટલે કે નવ દિવસ સુધી નાચ ગાન કરવામાં આવશે અને આવતી તારીખ દસ એક બે હજાર ચોવીસ અને બુધવારના રોજ સમગ્ર આદિવાસી વિસ્તારના લોકો અને છોટાઉદેપુર જિલ્લાના પણ લોકો આમાં સામેલ થઈ અને બાબા ઈંદની ઉજવણી કરવાની છે.
દસ તારીખ.
જેમાં એક કણબો કરીને અમારે આદિવાસીનું એક પ્રિય ઝાડ છે અને એને આસ્થાનું પ્રતીક ગણે છે, તેની ડાળો રોપી અને તેની પૂજા કરવામાં આવશે. રાત્રે પછી આજુબાજુના સમગ્ર વિસ્તારના લોકો નાચ ગાન કરશે અને પછી બીજા દિવસે એટલે કે ગુરુવારના દિવસે એ ડાળોને વડાવવામાં આવશે.
સૌ શ્રોતાગણને મારા દિલપૂર્વક નમસ્કાર, જય બાબા દેવ. તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ એટલે ગુરુવારની બુધવારની રાત્રે આ આ ગામના ગાબડીયા ગામની પેઢી બદલવાની થતી હોય તો સમગ્ર આદિવાસી સમાજને મારા વતી, મારા ગામ વતી, ગામના આગેવાનો વતી, ગામના ભાઈ બહેનો વતી, નાના ભૂલકાઓ વતી, ગામના દેવો વતી સૌ આદિવાસી મિત્રોને નોતરું પાઠવ્ય છે.
બુધવાર.
સૌને આનંદથી મોજથી પધારવા અમારું દિલ ભર્યું આમંત્રણ છે. જય જોહાર, જય બાબાદેવ.
જય.
સૌને નમસ્કાર, જય જોહાર. અમારા ગામ ગાબડીયા ગામની અંદર જેમ આદિવાસીની પ્રકૃતિ પૂજક અને આદિવાસીઓના દેવ તરીકે જે પેઢી બદલતા હોય છે, લગભગ સો વર્ષની આજુબાજુ પેઢી બદલતા હોય છે, તે પ્રમાણે અમારા આદિવાસી રીત રિવાજ પ્રમાણે આજે અમારા ગામની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે અમારા જે બાબાદેવ છે એ બાબાદેવની સ્થાપના થઈ રહી છે. આજે સ્થાપના થશે, મંગળવારે એના જવારાનું વાવેતર થશે અને એક અઠવાડિયા બાદ એટલે કે દસ તારીખે બુધવારના રોજ ખૂબ જ ઉત્સવપૂર્વક આજુબાજુથી ખૂબ જ મોટા પ્રમાણમાં મેદની ઉમટી પડશે અને ખૂબ આનંદ અને ઉત્સવથી આ ઉત્સવ ઉજવાશે અને ગુરુવારે સવારે આ જવારાનું વાવેતર થશે અને અમારા જે દેવ છે એને ભગવાન સ્વરૂપ માનનારા આદિવાસીઓ ખૂબ જ આસ્થાથી આજે આ દેવોની પૂજા કરી રહ્યા છે.